એટલે એ એટલે હું શું કહું છું, આ તમારો ડો ખોડિયાર મન ધરો છે, આમાં માછલા નો મરાય, ઓલો પૂજારી જોઈ જશે ને તો ખારો થશે.
હા, હવે એ શું ખારું થાય? આઈને બાપાને ધરો છે કાંઈ સોઈટે હોત તુંય.
એટલે પણ પૂજારીની બીક તો મને ન લાગતી, પણ તારો ડો ખોડિયાર માની લાગે છે. આમાં માછલા મારી તો ખોડિયારમાં નડે નહીં.
એ કાંઈ નો નડે. એ ખોડિયારમાં શું કરી લે આપણને? હે મારો દીકરો મારો આખું ગામ આમ જ મારે કાકા.
એટલે આખું ગામ ઓલા ખાડા મારે છે, ન્યા વ્યાજ આવી, આમાં નથી મારવા.
એમાં કઈ વધ્યું નથી એટલે આમાં આયા કાકા.
આ નહીં માને.
એ મારે મારે આપણે ચાલુ રાખ, હું કોઈની બીક ન લાગતી.
એ દીવડા જગમગ જગમગ થાય.
હું કોણ? રાજપ્રાણીમાં ખોડલ, જે મારા સાચા દિલથી ભક્તિ કરે ને એના હું ધારા કામ કરું.
એ આરતી ખોડલ માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ બાપુ, એ તમે આરતી બંધ કરો. આપણે ઓલો ખોડિયાર માનો ધરો રહ્યો ને મંદિર વાહે, તેમાં ત્રણ જણા માછલા મારે હે દારૂડિયા.
હે
હા, હવે તમે એને કાંઈક કયો.
મને તું બાબલા હાચું કે?
અરે હાચું કહું છું બાપુ.
આમ તો જોવા ભક્તો, ખોડિયાર માના ધરામાં માછલા મારવાની મનાય છે અને મારા દીકરા દારૂડિયા કાંઈ નથી જ માછલા મારે છે. હાલો હાલો આપણે બધા ભક્તો હાલો, ગામના વિનાશન ના પાડી હાલો.
ઓય કેટલા માછ લાયા?
એક શાક ના થયા છે.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
એલા રેવ હું માછલા ભાગી જાય મારા દીકરા.
એટલે હા નહીં, તું કેતો તે વાત તો હાચી.
જો
મારા દીકરા હાચું કામ માછલા મારે હે? એ તમારી જાતના દારૂડિયા, તમને ખબર નથી આ ખોડિયાર માના ધરામાં માછલા મારવાની મનાય છે? હાલો નીકળો અહીંયાથી, ભાગો.
કઈ કહી દે તો, કહી દે તો એને.
એ આ બધું બારું કાઢ, હાલ હાલ હાલ. આમ જો તો કેટલા માછલા મારી નાખ્યા, પાપી મુવા હો તમે.
એ પાપીન દીકરા, સીધી રીતે વાત કર્યો અને આ બધા વ્યા જાઉં. હું અત્યારે દારૂ પી ગયો, ન બોલવાનું બોલી જાવ.
એ તમે અહીંયાથી ભાગો, તમને ખબર નથી આ ધરામાં માછલા મારવાની મનાય છે? ભાગો અહીંયાથી, હાલો.
એટલે તારા બાપાને ધરો છે એ કેરનો સોઈટો હોતે મારો દીકરો મારો લે વેતીનો થાય તે કીધું ને.
એટલે આ ધોતડી વયો જાન ને ધોતડી કાઢીને નાખીશ આમાં.
હા
આમ જોવો તો, જોવો તો ગામના વા, જોવો તો મારા દીકરા કેવા છે. એટલે તમને ખોડિયાલમાં નળ છે, આ ખોડિયાલમાં નો ધરો છે, આ માટલા નો મરાય.
હે તારી ખોડિયારમાં અમને નડશે, ભલે નડે જા. શું મારી નાખશે ને અમને, બીજું શું કરશે? વેતીનો થતા અહીંથી.
તમે
પૂજારી ગઈ, હાચી વાત છે ક્યાં મળી?
પૂજારીના દીકરીના વેતીના થાવ તો અહીં દાબો ને દાબો. નીકળો અહીંથી, નીકળ અહીંથી, નીકળ નીકળ.
ઉભે જાસ કે નહીં?
ઉભરે.
હજી કહું છું રેવા દે, હજી કહું છું તું રેવા દે. મારા ભક્તને તું રંજાડમાં, આનું પરિણામ સારું નહીં આવે.
જાસ કે નહીં? મારા દીકરા મારા, હા મારા દીકરીના વેચી ના થાવ, બધા વેચી ના થાવ.
એ તમારો બાપ હામાં હું થાવ?
મારા દીકરા મારા આપણને શીખામણ દે બોલ. એ આપણે ચાલુ રાખ.
હા, ઉતરી ગયો મને.
એ બેસે
મેં કીધું તું ને પૂજારી આવશે, આયા ને.
શું કરી લીધું આવીન મૂંગો મારી.
પૂજારી બાપુ, એ મહણિયા દારૂડિયાએ આપણને માર્યા અને મારા દીકરા ખોડિયાર માનું અપમાન કર્યું.
સાચી વાત છે બટા, પણ હવે આપણે શું કરવું? હવે આપણેથી કાંઈ નહીં થાય. હવે આપણે માં ખોડલ માને જગાડવા જોઈશે. માં ખોડિયાર જ હવે કાંઈક કરશે. જ્યાં સુધી ખોડિયારમાં એ દારૂડિયાની આંખું ન ખોલે ને ત્યાં સુધી બધા અહીંયા અનુસરમાં બે જાઓ, બે જાઓ. હાલો ખોડલ માને જગાડો. જય ખોડિયારમાં. હે ખોડિયારમાં, એ દારૂડિયાની માં તમે આંખું ઉગાડો. જય ખોડિયારમાં,
જય ખોડિયારમાં,
જય ખોડિયારમાં,
જય ખોડિયારમાં.
અલા ઓય, અલા બસ હવે એટલા હો ઘણા થઈ ગયા.
જય માં ખોડિયારમાં. હે માં ખોડલ, તારા ધરામાં ઓલા દારૂડિયા માટલા મારે છે માં, એ પાપીની માં તમે આંખું ઉગાડો. જ્યાં સુધી તમે એની આંખું નહીં ઉગાડો ને ત્યાં સુધી માં અમે કોઈ અનુસરમાંથી ઊભા નહીં થાય. અમે કોઈ અન્ન પાણી નહીં કરી માં, અન્ન પાણી નહીં કરી માં. તું એની આંખું ખોલ, નકર તને આ જગતમાં કોઈ માનશે નહીં માં, કોઈ માનશે નહીં. તારું સત બધું વહી જાય છે માં. હે માં ખોડલ, એની તું આંખું ખોલ. જય માં ખોડલ, જય માં ખોડલ.
તને ઘણો સમજાયો, તું પાછો ન વળ્યો. તને ઘણો સમજાયો, તું મારું ન માન્યો. હવે જો તું મારો ક્રોધ લે, હો ગઈ.
એલા ટેટિયા, આ હવાર સાઈઝ પીધી હતી, શી ખબર શીરા ઉપડા એવું લાગે, ખંજર આવે ભરતી.
હા ખંજર આવે છે?
હા,
મને આવે.
એટલે મને કાન પાઈ આવે.
એલા તારી ડઈ હાથ વહી હતી.
હાલ્યા
એટલે એ અમારા બા આમ તો કઈ છે
ના, કાંઈ નથી, તોય આવે મને ખબર.
એટલે શું થાય છે?
ઓય બાબા.
એ મને કઈક થાય છે.
તડપ તડપ, તું હજી તડપ, તને હજી તડફાવી ત્યારે જ તારી આંખો ખુલશે.
આમ તો જો મને બધું શું થઈ ગયું.
મને કઈક થઈ ગયું આમ તો જો.
તમારી માને તમને ના પાડી હતી કે ખોડિયારમાં ધરામાં હે ને માછલા નો મારો, પણ કોઈના બાપનું ન માન્યા. આ ખોડિયાર માનો પ્રતાપ છે, જોઈ લો. હવે
હવે શું કરવું, રેવાતું નથી આમ તો જો.
એક કામ કરી, ખોડિયારમાં મંદિરે આયલા જ આવી અને માફી માંગી લે. હાલો.
તારું હાસુ. હાલો કાયો કે હાલો. અહીંયા નો આયા હોત તો સારું હતું.
હે માં, હે માં, એ દારૂડિયાની તમે આંખ્યું ખોલો. એ પાપી માટલા મારવાની માં તમે આંખ્યું ખોલો.
પૂજારી બાપુ, પૂજારી બાપુ, અમને માફ કરી દો. અમારે બહુ મોટી ભૂલ થઈ ગઈ. આ જો અમને શું થઈ ગયું. આજ પછી કોઈ દી માં માછલા મારવા નહીં જાય અમે.
વાહ માં વાહ, તે માં આ પાપી માટલા મારવા વાળાની આંખ્યું ખોલી હો માં. તે એને કોટ કાઢ્યો માં, કોટ કાઢ્યો. હે પાપી દારૂડિયાવ, માફી માંગવી હોય તો માતાજી પાસે માંગો, મારી પાસે શું છે એ તમને માફ કરશે.
એ ખોડિયારમાં અમને માફ કરી દો. આજ પછી કોઈ દી તમારા ધરામાં માછલા નહીં મારી માં, અમને માફ કરી દો.
માફ? અને હું તને માફ તો કદાપી નહીં કરું, કદાપી નહીં કરું.
આમ તો જોવો, માતાજી બહુ જ ક્રોધિતમાં છે. આ દારૂડિયાને એમ માફ નહીં કરે. આપણે માતાજીને ભક્તો રૂઝવવા જોઈશે. હે માં, મારી સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય માં. આ દારૂડિયાને માં તમે માફ કરી દો, માફ કરી દો માં, માફ કરી દો.
હા ભાઈ, આ તો મારા ભક્તો કહેશે ને એટલે તને માફ કરું છું. જા, તને મેં માફ કર્યો.
હે હે માતાજી આપણને માફ કરી દીધા. વાહ ભાઈ વાહ. એ માં, તે અમને માફ તો કરી દીધા, પણ અમને જેવા હતા એવા ને એવા કરી દે. આ પીડા હવે સહન નથી થતી માં.
તને મેં માફ તો કરી દીધું, પણ જા, તને પાછો હતો એવો કરું છું.
હે હે ખોડિયાર માં અમને હતા એવા ન કરી દીધા છો. વાહ ખોડિયારમાં વાહ. બોલો ખોડિયાર માની, બોલો ખોડિયાર માની. હે ખોડિયારમાં, આજ પછી તારા ધરામાં અમે કોઈ દી માછલા નહીં મારી માં. પૂજારી બાપુ, ખોડિયાર માની એકાદી ધૂન ગાવ. અમારે ધૂન બોલવી છે નહીં?
હા હા, જય ખોડિયારમાં. બધાય ભક્તો ખોડિયાર માની ધૂન ગાવ. હાલો હાલો.
જય બોલો ખોડિયાર માની જય બોલો,
જય બોલો ખોડિયાર માની જય બોલો,
જય બોલો ખોડિયાર માની જય બોલો,
જય બોલો ખોડિયાર માની જય બોલો.
જે થવાની હોય તે થાય ખોડિયાર માની જય બોલો,
જે થવાની હોય થાય ખોડલ માની જય બોલો,
જય બોલો ખોડલ માની જય બોલો,
જય બોલો ખોડલ માની જય બોલો.
બોલો ખોડિયાર માતાની
જય.